શ્રી દેશળ ધામ ધ્રાંગધ્રા ખાતે રજપૂત સમાજના પ્રાતઃ સ્મરણીય સંત શ્રી દેશળ ભગતના ભવ્ય મંદિરમાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી તારીખ 5, 6 અને 7 માર્ચના રોજ યોજાઈ રહ્યો છે. Shri Desal Bhagat Education and Charitable Trust તેમજ શ્રી રજપૂત નૂતન યુવક મંડળ રાજકોટના સહયોગથી તેમજ કાર્યકરોની મહેનતથી મહાન સંતનું મંદિર નિર્માણ પામ્યું છે. જેમાં તારીખ 5 માર્ચને મંગળવારે સમગ્ર શહેરમાં ભવ્ય શોભાયાત્રા, યજ્ઞશાળાનું ઉદ્ઘાટન, જલયાત્રા અને શયન આરતીનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત તારીખ 6 માર્ચને બુધવારે વાસ્તુયજ્ઞ અને શિલારોપણ, જ્યારે તારીખ 7ને ગુરુવારે શિખર કળશ અને મૂર્તિ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત અહીં મહાન કલાકારો દ્વારા ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે. આ વેળાએ અતિથિ વિશેષમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી, ભાનુબેન બાબરિયા, કુંવરજીભાઈ બાવળિયા, ભાનુબેન બાબરિયા સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહેશે. આ અંગે વધુ વિગતો શ્રી દેશળ ભગત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટીઓએ અબતક મીડિયાની મુલાકાત લઈ માહિતી પૂરી પાડી હતી.
જય દેશળદેવ. સંત શ્રી દેશળદેવ ધામ ધ્રાંગધ્રા ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આજે આયોજન કરવામાં આવ્યું છે. માન્ય શ્રી ભલાભાઈ ચૌહાણની આગેવાની હેઠળ અમે અમારા સમાજના સંત શ્રી દેશળ ભગત, જે વર્ષોથી આ ધ્રાંગધ્રા રહેતા હતા અને તે તેમના રજવાડામાં પોલીસની નોકરી કરતા હતા. સર અજીતસિંહજીનું જ્યારે શાસન હતું ધ્રાંગધ્રા ખાતે, ત્યારે તેમાં તે નોકરી કરતા હતા. અને એક વખત અમારા દેશળદેવ બાપુ જ્યારે ભજનમાં ગયા ત્યારે એની જે નોકરી ઉપર ફરજ ભગવાન શ્રી કૃષ્ણએ આપેલી હતી અને એની હાજરીના પુરાવા પણ છે. અને સર અજીતસિંહ જ્યારે જેલે આવ્યા ત્યારે બાપુ છે કે નહીં એવી હાકલ પાડી, ત્યારે ભગવાને એનો પરચો પૂરેલો હતો અને બાપુ ત્યારે ભજનમાં હતા. આના કારણે અમારા જે સંત છે તેમને એવું કીધું કે જે મારા હાટું થઈને જો ભગવાનને અહીંયા મારી હાજરી પુરાવા આવવું પડે તો મારે હવે આ નોકરી નથી કરવી અને મારે સંત બનીને જે સમાજની સેવા કરવાની છે, જે લોકોની સેવા કરવાની છે, તે સેવાનું કાર્ય શરૂઆત કરેલી. ત્યાં સમયે જે ધ્રાંગધ્રાના સુરેન્દ્રનગર હાઈવે ઉપર જીઆઈડીસીની સામે બાપુનું આજે 125 વર્ષ જૂની છાપરી જે કહેવાતી હતી, ત્યાં ભલાભાઈના અથાગ પરિશ્રમથી છેલ્લા 7 વર્ષના અથાગ પરિશ્રમ અને મહેનતથી આજે મંદિરનું કાર્ય પૂર્ણ થયેલ છે અને નવું નિર્માણ થયેલા મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું માર્ચ 5, 6 અને 7ના રોજ આયોજન કરવામાં આવેલું છે. તેમાં 5 તારીખે શોભાયાત્રા નીકળશે, 6 તારીખે વાસ્તુ યજ્ઞ અને એ બધું થશે, 7 તારીખે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને તારીખ 5 અને 6 ના દિવસે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલું છે. આ ત્રણેય દિવસ પ્રસાદી નું સવાર અને સાંજનું, બપોર અને સાંજનું જે આયોજન કરવામાં આવેલું છે. લાખો ભાવિકો, સમાજ બંધુઓ, અન્ય સમાજના લોકો અને ધાંગધ્રાની આસપાસના રહેતા લગભગ 30-40 ગામના લોકો જે બાપુને માને છે, સંત શ્રી અમારા દેશળ ભગતને માને છે, તે લોકો અહીં આવશે અને એમનો પ્રસાદ ગ્રહણ કરશે. બાપુના શિલાન્યાસ અને મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા અને આ બધાના ભવ્યતાથી ભવ્ય દર્શન કરશે અને તે એનો લહાવો લેવામાં આવશે અને એક અનેરો ઉત્સાહ જોડાઈ રહ્યો છે અને સમાજમાં એક સંગઠિત થવાની ભાવના અને પ્રેરણારૂપી ભલાભાઈ આજે જે પ્રયાસ કરી રહ્યા છે તેને સમાજના દરેક બંધુઓને હું સાથ, સહકાર અને સમર્પણ ભાવથી આમાં જોડાવ અને ધાર્મિક લાગણીઓ સાથે બધા આપણા આનંદ ઉત્સાહનો, આપણા સંતનો મહિમાના દર્શન કરીએ એવી અપેક્ષા રાખું છું. જય દેશળદેવ.